સીતારામ. આજે ઉપરના માળે બેઠી છું. બીજા માળે સરસ ઠંડી હવા આવે છે એટલે અહીંયા કામ કરવા આવી તો વિચાર્યું કે વીડિયો પણ બનાવી લઉં. સરસ મજાની અત્યારે ઠંડી ઠંડી હવા આવે છે, નીચે બહુ જ ગરમી થાય છે. ચાલ જે છે એ શતરંજની અંદર સારી લાગે મિત્રો, સંબંધોની અંદર ક્યારેય નહીં. જગતની અંદર આપણે બધા જોઈએ છીએ કે જ્યારે શતરંજની રમત રમાતી હોય એની અંદર જે માણસ એની અંદર પૂરેપૂરો કાબિલ હોય તો જ એ જીતે અને એ ચાલ આપને આવડવી જ જોઈએ. પરંતુ એ ચાલ ત્યાં સુધી જ સારી લાગે જ્યાં સુધી એ શતરંજની રમતમાં રમાતી હોય. પરંતુ જ્યારે એ ચાલનો ઉપયોગ મનુષ્ય પોતાના સંબંધોની અંદર કરતો જાય છે ત્યારે આવા સંબંધો ઝાઝા સમય સુધી ટકી શકતા નથી. કહેવાનો અર્થ એટલો છે કે તમે કોઈ પણ સંબંધની અંદર માણસને એક વખત છેતરી શકો, કદાચ ભોળું માણસ હોય તો બેથી ત્રણ વખત છેતરાય, પરંતુ ચોથી વખતે આ માણસની આંખ ઉઘડી જ જાય છે અને તમારી સત્યતાને સમજી જાય છે કે આ માણસ જે છે એ મારી સાથે રમત રમે છે. સંબંધોની અંદર રમત રમાતી હોય ત્યારે માણસ તો કદાચ માફ પણ કરી દે છે, પરંતુ કોઈને અંધારામાં રાખી અને તમે એની સાથે રમત રમો તો ઈશ્વર તમને ક્યારેય માફ કરતો નથી. જેવી રીતે ગાય સવારે ચરવા જાય ગોવાળની સાથે, એના ધણની સાથે, અને જ્યારે એ પાછી આવે ત્યારે ગાયને કહેવું નથી પડતું કે આ તારું વાછરડું છે. એ એના વાછરડાને ગોતી જ લે છે. એને ખબર છે કે આ જ મારું વાછરડું છે. એ તો પશુ છે મૂંગું, છતાં પણ એને એટલી ખબર છે. એમ મનુષ્યને એના કર્મ જે છે એ ગમે ત્યાંથી શોધી જ લે છે. મનુષ્યને કર્મ જે છે એ એકલા એકલા કર્યા હોય, કોઈને દેખતા ના કર્યા હોય, છતાં એને ક્યારેય કર્મ જે છે એનો પીછો છોડતું નથી. આપણે આપણી ભૂલોને સંતાડવા માટે, આપણા કર્મોને સંતાડવા માટે અથવા તો કોઈ સુધી આપણી વાત ના પહોંચે એટલા માટે થઈ અને આપણે જે છે એ કદાચ ઘરને છોડીએ, ગામને છોડીએ, દેશને છોડીએ, ગમે ત્યાં જાઓ, કર્મો તમારી પહેલાં ત્યાં પહોંચી જાય છે. એટલે મિત્રો, ખાસ એ બાબતનું આપણે ધ્યાન રાખીએ કે કર્મની લાકડી ખૂબ જ અઘરી છે. એ લાકડીનો માર પડે ને ત્યારે આપણાથી એ સહન થશે નહીં. જ્યારે જ્યારે આવું બને ત્યારે ત્યારે આપણે વિચાર કરવાનો કે આપણા કારણે કોઈના પણ સંબંધોની અંદર ચાલ રમાતી હોય, આપણા કારણે આપણે રમતા હોય, તો એ ભૂલ સૌથી મોટી ભૂલ છે અને કોઈના સંબંધો જે છે એનો આપણે લાભ ના ઉઠાવીએ. કોઈ આપણી ઉપર સંબંધોની અંદર જ્યારે ચાલ ચલાવીને એનો અર્થ જ એવો છે કે આપણે સામેવાળા વ્યક્તિ ઉપર વિશ્વાસઘાત કર્યો છે અને વિશ્વાસઘાત કરવો એ તો મહાપાપ છે. એટલે સંબંધોની અંદર ક્યારેય ચાલ ચાલવી નહીં. ભગવદ્ ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ સુંદર મજાનું વાક્ય કીધું છે કે હે અર્જુન, જે લોકો મારા ઉપર વિશ્વાસ કરે છે એને હું ક્યારેય આ જગતની અંદર દુઃખી થવા દેતો નથી. જો ભગવાનનું આ વાક્ય જે છે એ ભગવાન ખુદ નિભાવતા હોય, સાક્ષાત પરબ્રહ્મ પરમેશ્વર થઈ અને નરસિંહ મહેતાના દરેક કાર્ય એણે ઉકેલી લીધા હોય, કારણ કે નરસિંહ મહેતાને એની પર વિશ્વાસ હતો એટલે એના બધા કામ જે છે એ એણે પરિપૂર્ણ કર્યા. એમ આપણા ઉપર કોઈએ વિશ્વાસ કર્યો હોય અને આપણે જે છે એની સાથે શતરંજની ચાલ રમતા હોય તો એવું થયું કે આપણે જે છે એ આ લોકોને લૂંટી રહ્યા છીએ, એની સાથે વિશ્વાસઘાત કરી રહ્યા છીએ, અથવા તો આપણે એવું કંઈ કાર્ય કરી રહ્યા છીએ કે જે પરબ્રહ્મ પરમેશ્વરને મંજૂર કે સ્વીકાર નથી. એની સજા મનુષ્ય આપણને ન આપે, પરંતુ ઈશ્વર આપણને ક્યારેય છોડવાનો નથી. એટલે જાણતા અજાણતા પણ કોઈની સાથે આપણે શતરંજની રમત ના રમીએ અને એની સાથે ચાલબાજી ના કરીએ, એ આ જીવનનું ખરેખર સારામાં સારું કાર્ય છે. જગતના લોકો જે છે એ આજકાલ એટલા બધા હોશિયાર થઈ ગયા છે કે ધીમે ધીમે આધુનિક ટેકનોલોજીની સાથે સ્માર્ટ ટીવી આવ્યા, સ્માર્ટફોન આવ્યા, વર્ગખંડની અંદર સ્માર્ટ ક્લાસ આવ્યા, પરંતુ બધું સ્માર્ટ થઈ ગયું છે એટલો જ મનુષ્ય પણ અત્યારે સ્માર્ટ થઈ ગયો છે કે તમારી એક સેકન્ડની અંદર તમારી ચાલને એ સમજી જાય છે કે ખરેખર આ વ્યક્તિ જે છે એ કેવો છે. ઘણી વખત સામેવાળો વ્યક્તિ જણાવતો નથી કે તમે એની સાથે રમત રમો છો અને એને ખબર નથી પડતી, એને ખુદને ખબર પડે છે, પરંતુ એ તમને જણાવતો નથી, એ એમની મર્યાદા છે. અને એ તમારી રિસ્પેક્ટ કરે છે, તમારી માન જાળવે છે. તમે મોટા છો અથવા તો તમે નાના છો એ બંને એ સમજે છે અને પરિવાર ના તૂટે, સંબંધો ના તૂટે, અંદરો અંદર લડાઈ ઝઘડાઓ ના થાય એટલે જતું કરવાની ભાવના રાખી અને એ કંઈ ચૂપ બોલતો નથી, ચૂપ થઈ જાય છે અને બીજા માણસને તકલીફ ના થાય. એટલે તમારે અથવા તો મારે ક્યારેય એવું ના સમજવું જોઈએ કે જેની સાથે આપણે ચાલબાજી કરીએ છીએ એ માણસ જે છે એને નથી ખબર પડતી. દુનિયાનો અત્યારે દરેકે દરેક માણસ સ્માર્ટ છે અને આ સ્માર્ટ માણસની સાથે આપણે ચાલબાજી કરીએ તો એ ચાલબાજી જે છે એ ક્યારેય આપણી સફળ થાય નહીં. અને કદાચ સફળ પણ થઈ ગઈ હોય તો એનું શુદ્ધ સબૂત, જેને આપણે કહીએ ને કે ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે ઈશ્વર બધું આપણને પાછું આપે છે, એ આપણા સુધી પહોંચી જશે. એટલે આપણે આપણા જીવનની અંદર ક્યારેય પણ રિશ્તોની અંદર, સંબંધોની અંદર ચાલબાજી કરવી જોઈએ નહીં, કારણ કે ચાલબાજી તો સંબંધની અંદર ક્યારેય સારી લાગે નહીં, એ શતરંજની રમતમાં જ સારી લાગે. જો તમને પણ મારો આ વિચાર ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.